બિસ્કીટ આવું ઓરિયોના 5 જ બિસ્કીટ. મમ્મીની તો કઈ તબિયત થોડી બગડી ગઈ છે ને મમ્મી? શું થયું? લેવા તો કીધું તું, જો આઈનું પોર્યો ચોં કીધું તું લેવા આવવાનું. જય શ્રી રામ, જય મેડમ, સ્વાગત છે તમારા ચમચમાટા નવા બ્લોગમાં. તો ગાઈસ, આપણે જઈ રહ્યા છે આપણી ધનોમાં ગેસ પુરાવા માટે. તમે જોઈ શકો છો, આપણે જઈ આપણી ધનોમાં ગેસ પુરાવા માટે ગાઈસ. અને ગાઈસ, આપણા સવાર સવારમાં તમે જોઈ શકો છો, આપણી ધનનો ખોરાક ખવડાવવા જઈએ છે. લાલ પોઈન્ટ થઈ ગયું છે કે અમારે ખાવું છે. હું કહું તમને બી સવાર સવારમાં આપણે નાસ્તો કરાવી દઈએ. આપણે તો સવાર સવારમાં નાસ્તો કર્યો, આપણી ધનનું તો કરાવવો પડે ને ગાઈસ. એટલે કહું ચલો પેલા મસ્ત ધનનો નાસ્તો કરાવી દઈએ, પછી આપણે ડાયરેક્ટ ઓર્ડર લઈ જઈએ. તમે જોઈ શકો એકદમ મસ્ત વ્યૂ આવી રહ્યો છે સવાર સવારનો. ભાઈ તમને ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે આપણા ગેસ પંપે. ફાઇનલી ગાઈસ આપણે તો આવી ગયા છે ગેસ પંપે. તમે જોઈ શકો કઈ સાઈડ ચાલુ ખબર નહીં. તો નથી લ્યો. હેલો ફ્રેન્ડ્સ, તો ગાઈઝ આપણે મન થઈ ગયું આજે ઓરિયો બિસ્કિટ ખાવાનું. તો ગાઈઝ આપણે ઓરિયો બિસ્કિટ તો લાવી દીધું છે. તમે જોઈ શકો છો ગાઈઝ, 10 વાર ઓરિયો બિસ્કિટ છે આર્યું, તને બતાવું ગાઈઝ. અને આ છે 5 વાળું મોનેકો. તમે જોઈ શકો છો ગાઈઝ કેવડું એના છે જો. ત્યાં કાઢી આ 5 વાળું છે એવું મોટું દેખાય, ના આમ દેખાય. તો ગાઈઝ જેવું બ્રાન્ડ એ બ્રાન્ડ ગાઈઝ. અરે ભાઈ બંધ, તું તો જતો જ નોકન. તો ફાઇનલ ગાઈઝ ઓરિયો બિસ્કિટ આપણે ખાઈએ. આપણે અંકિત ભાઈ ગયા ઘરે, અહીંયા જ ફરી કોઈક પડી, પેલું પાર્ટી પડી. અમારા અંકિત ભાઈ ગયા ઘરે, આપણે છે હોટલે ચેક કરીએ ઓરિયો બિસ્કિટ કેવું. હેલો ફેમિલી, તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે રિક્ષાનો ગેસ બેસ પૂરીને આપણે આવી ગયા છે આપણી હોટલે. તમે ચેક કરી શકો છો ગાઈઝ, આપણે તો આવી ગયા હતા આપણી હોટલે. તો ગાઈઝ સામાન વામાન આપણે લઈ લીધો છે ભાઈ, તમે જોઈ શકો છો. પડીકામ થોડો થોડો સામાન લઈ લીધો છે અને તમે જોઈ શકો સામાન આપણે લઈ લીધો છે. ગાઈઝ તમે જોયું ત્યાં તો ગાઈઝ આમાં છે ત્યાં ખબર 5 બિસ્કિટ આવું ઓરિયોના, 5 જ બિસ્કિટ 10 રૂપિયાનું આવું આખું. બોલો પણ ગાઈઝ ટેસ્ટ સારો આવવાનો. તો ગાઈઝ ટેસ્ટ એક નંબર આવો ઓરિયોનો, એક નંબર ટેસ્ટ આવો. બોલો દૂધમાં બી ખવા દૂધમાં. એટલે ગાઈઝ મમ્મીને તો આવી ગયા છે હોટલે, અમારા પપ્પા આવી ગયા છે. મમ્મી આજ કાલ આવ્યો તો હોટલે નતો આવ્યો પમદાર?
કાલ નથી.
મમ્મીની તો કઈ તબિયત થોડી બગડી ગઈ છે ને મમ્મી? શું થયું?
ઝારા થઈ ગયા.
અને તાવ આવ્યો તો?
તાવ નતો, ઠંડી વાત.
ઠંડી વાત, મોસમ એવું એટલે એવું થાય. તો ફાઇનલ કઈ ચા બા પીવો હો કે પી ના ગયા તે એવું? એટલે મમ્મી તો આવી રીતે સાફ સફાઈ કરતી, તમે જોઈ શકો છો ગઈસ. અને મેં પાણી કેવું હોય છે પેલું એવું હ
ડોલમાં એવું હતું.
ડોલમાં એવું નતું, ડોલ બે વાર ધોઈ પણ પાણી અંદરથી આવે છે જ એવું. હવે તો મને ખબર કોઈ હું જોવા નતો જોયો, પણ અમે બે વાર જોયું ડોલમાં પાણી જો ગઈ કેવું થઈ ગયું.
તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે ચાલતા ચાલતા થઈ રહ્યા છે ગાઈસ ઘરે. તમને એવું હશે કે રિક્ષા તો જાય, બાઇક તો ગાઈસ, રિક્ષા પડે છે ગાઈસ આપણો હોટલે અને બાઇક પડ્યું છે અમારું ઘરે. તો ભાઈ અમારા અંકિતભાઈ ગયા હતા બાઇક લઈને ઘરે, તો ગાઈસ બાઇક તો પડ્યું છે ઘરે અને હવે આપણે જઈ રહ્યા છે ગાઈસ ચાલતા ચાલતા ઘરે. તમે જોઈ શકો છો મમ્મી પપ્પાને હોટલે આવી ગયા, તો સામાન બધો લઈ આપીને પછી હવે આપણે નીકળી ગયા છે ગાઈસ ઘરે તરફ. હું કોઈ ચાલતો ચાલતો જાઉં છું એટલે થોડું સારું રહે ગાઈસ. તમે જોઈ શકો છો આપણો આ છે રોડ, ડેલી આવવાનું જવાનું ગાઈસ, આપણું રૂટિનનો રોડ છે. તો ગાઈસ તમે જોઈ શકો. ગાઈસ, ચેનલ પર ના તો લાઈક સબસ્ક્રાઈબ કરતા આવજો ગાઈસ. 2 દિવસમાં તમારા બ્લોગ થોડાક મીડિયમ આવે છે, પણ થોડુંક મેનેજ કરજો ગાઈસ. તમને ખ્યાલ છે ગાઈસ, કામ થોડું હમણાંથી વધી જાય છે. આખો દિવસ હોટલે એકલો આવું છું અને એમાં અંકિતભાઈ દોડા વધારે છે નોકરી માટે, એટલા માટે કંઈ થોડુંક થોડુંક તો મેનેજ કરવું પછી તમારા માટે મસ્તી મસ્તી મસાલાવાળા એકદમ તરક ફડક બ્લોગ તમારા માટે લાવશું ગાઈસ, તમને ખ્યાલ જ છે. તો હેલો ફેમિલી ગાઈસ, તમે જોવો છો આપણે તો પપ્પાને મૂકવા ગયા અને ગાઈસ આપણે તો બેઠા છે મસ્તી આપણે રિક્ષામાં. મારા અંકિતભાઈ ગયા છે ગાઈસ ઓટો મારવા. હું તો નહીં ગયો ગાઈસ, કેમ કે મને થાક લાગ્યો એટલે કહું મારે નહીં જવું ઓટો મારવા, તમે જી આવો, મારે નહીં જવું ઓટો મારવા. તમે જોયો મારા અંકિતભાઈ ગયા ઓટો મારવા, હું એકલો બેસ્યો રિક્ષામાં. તો ગાઈસ ઠંડી તો ગાઈસ 2 દિવસ જબરી પડે છે ગાઈસ. તમે ગાઈસ શું કરો યાર, જલ્દી સપોર્ટ કરતા નહીં તમારા ભાઈને ફટાફટ એક સબસ્ક્રાઈબ કરાવો ગાઈસ યાર. તમને એવું હતું કે બ્લોગ સારા સારા લાવી તો ગાઈસ અમે બ્લોગ સારા સારા લાવવા માંગ્યા, પણ ગાઈસ તો ટાઈમ જ નથી મળતો, તમને ખબર છે ગાઈસ. આખો દાડો હોટલ હોટલ આવું છું ગાઈસ, હું તો ટાઈમ મળે મને ગાઈસ. ટાઈમ કાઢીને એકદમ મસ્ત તમારા માટે એકદમ મસ્તી નવા નવા બ્લોગ ગાઈસ તમારા માટે બનાવીએ. તમે ગાઈસ મસ્તી મસ્તી નવા નવા બ્લોગ બનાવીએ. તો ફાઇનલી ગાઈસ એક કાંડ થઈ ગયો ગાઈસ. હું તો તમે જોઈ શકો છો આપણા છે ચોકડી આવી ગયા, તમે જોઈ શકો છો આ ચોકડી છે. આજે અમારા અંકિતભાઈ જો ગાઈસ, હું બે તો હવે એક પાછળ આવા ફોન કર્યો ને હું કોઈ તો ઘરે પહોંચી ગયા, પણ જ્યારે ફોન કર્યો ત્યાં તો કે હું તો હજુ પપ્પા નોકરી કરે એક ઊભો, એટલે હું કહે તું જબરો કાંડ કર્યો. એ આવે છે ગાઈસ પાછળ પાછળ ના આપણે એક ઊભા રહ્યા. તમારા અંકિતભાઈ તો આખા દાડો થાકેલા, તો અહીં હેડો પછી ઉપર થાકે સાચું પોઈન્ટ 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 પોઈન્ટ. તો મને અંકિતભાઈ પાછળ આવે તો પૂછે કે હેડી હેડીને રહેલું કાઢ નાખવાનું તો ઘેર જતો રહ્યો તો મજા આવે. તો અહીંયા ઘેર જઈને ફોન કર્યો ને તો મજા આવે. તો ગાઈસ મને તો દેખાતા નહીં દૂર દૂર તક આવે છે ગાઈસ, ખબર નહીં આવે ગાઈસ. તો અમારા અંકિતભાઈ નહીં આવે તો આને ગાઈસ આપણે એક ઊભું રહેવું પડશે. આપણે ધનનું નહીં કરી દઈએ એક પાર્ક, અને અમારા અંકિતભાઈ આવે છે હમા ચોકડી હુરા હુરા. ગાઈસ તમે જોઈ શકો છો આપણા રોડ ઉપર ઊભા છે, જે કે આપણા હેડિંગ જતા હતા, તમે જોઈ શકો ગાઈસ આ સીધો રોડ જાય છે ગાઈસ અમારા. અને અમારા અંકિતભાઈ ગાઈસ આવે છે પાછળ પાછળ, દેખાતા તો નથી ગાઈસ, જેટલા આવે છે એટલા નહીં. અમારા અંકિતભાઈ આવે છે ભલે ગાઈસ. અમારા અંકિતભાઈ પૂછીએ આપણે કે કેવું રહ્યું હેડીને આવવાનું. ગાઈસ મને ખબર નથી ને હું કહું તો હું કરું ગાઈસ એ રહ્યો ને ઘરે જતો એટલા માટે.
ફાઇનલી ગાઈસ, તમે જો અંકિતભાઈ ચાલતા ચાલતા આવી ગયા છે. અંકિતભાઈ, શું થયું?
હું આવી ગયા. લેવા તો કીધું તું, જો આઈનું પોર્યો.
ચો કીધું તું લેવા આવવાનું?
સોસાયટી.
સોસાયટી મને તો ખબર હતી કે તારા આવવાનું. થાકી ગયો? હા હા, થાકી ગયો માં ભાઈ. મને ખબર કે તારે આવવાનું હશે યાર. તો ફાઇનલી ગાઈઝ, આપણે તો આ ગયા હતા ઘરના અંદર ગાઈઝ, અંદરના રૂમમાં તમે જો છો આ માતાજીવાળો રૂમ છે. તો ગાઈઝ, આપણે તો આ તો ગાઈઝ ખાટલો બાટલો એકદમ મસ્તી દાડો છે. હવે ગાઈઝ વિડીયોનું એડિટિંગ તમને ખબર છે ગાઈઝ, 2 દિવસથી તો ગાઈઝ તમારા ભાઈને એવો થાક લાગે છે ગાઈઝ, આખો દિવસ કામ કામ હોય છે ગાઈઝ, હોટેલે બી એકલા હોઈએ છે ગાઈઝ, એટલા માટે થોડુંક 2 દિવસ થોડુંક સોરી ગાઈઝ. બ્લોગ તમને ખબર છે કાલે એવો હતો, આજે થોડો આવો હશે. તો થોડો સપોર્ટ બનાવી રાખજો, ચેનલ પર ન તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રાખજો. હા તો ગાઈઝ, આપણે કરતા બ્લોગનું, હા તો ગાઈઝ આપણા કરતા બ્લોગનું એડિટિંગ તો ગાઈઝ તમને ખ્યાલ જ છે ગાઈઝ, આપણે અંદર કરવું પડશે. ઉપર તો ગાઈઝ મને ઉપર નીચે કરવાનો કંટાળો, એટલે અંદર બે મસ્તી મસ્તી બ્લોગનું એડિટિંગ થાય. તો હા તો ગાઈઝ તમને ખબર છે ગાઈઝ યાર, સપોર્ટ તમારા ભાઈને થોડો કરો. તો હેલો ફેમિલી, આપણે કહે છે બ્લોગ નહીં જો ચેનલ પર ન તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરીને મળીએ ગાઈઝ નવો બ્લોગ નવો એડવેટ. Take watching, bye.